Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સાંજના ડિનરમાં ઝટપટ બનાવીને સર્વ કરી શકાય એવા ટેસ્ટી rajma chawal, જેને આપણે ફક્ત વીસ જ મિનિટમાં બનાવીશું. જો rajma અને ભાત તમે પહેલેથી જ પલાળેલા હશે અને મારી જણાવેલી આ રીતથી તમે બનાવશો તો વીસ જ મિનિટમાં તમારું ડિનર રેડી થઈ જશે, કારણ કે rajmaને અલગથી બાફવાની આપણે કોઈ આજે ઝંઝટ નથી કરવાના. ગરમા ગરમ આ rajma chawal ખાવામાં તો ખૂબ જ હેલ્ધી છે અને એટલા ટેસ્ટી છે કે તમે એને ખાતા રહી જશો. તો ચલો ફટાફટથી સાંજના ડીનર માટે આ rajma chawal કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં એક બાઉલમાં થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલા rajma લઈ લઈશું. અહીંયા મેં જે ચિથરા rajma આવે એ લીધા છે, તમે ચાહો તો જે ડાર્ક બ્રાઉન કલરના rajma આવે એ પણ લઈ શકો છો. હવે આપણે એની અંદર થોડું પાણી ઉમેરી દઈશું અને rajmaને હળવા હાથે મસળીને બે વખત ધોઈ લેવાના છે. rajma છે એટલે વધારે મસળીને કે વધારે ધોવાની એને જરૂર નથી, બે વાર ધોશો તો પણ ઇનફ છે. તો સરસ rajmaને ધોઈ લીધા પછી હવે આપણે rajmaની અંદર સાફ પીવાનું ગરમ પાણી ઉમેરીશું અને પાંચથી છ કલાક એને પલાળવા દઈશું, કારણ કે અત્યારે ચોમાસું છે તો ગરમ પાણીમાં rajma જલ્દી પલળી જશે. તો પાંચથી છ કલાક પછી તમે જોઈ શકો છો rajma આપણા સરસ પલળી ગયા છે. તો હવે આપણે ગ્રેવીની તૈયારી કરીશું. તો ગ્રેવી માટે આપણે એક મોટું મિક્સર જાર લેવાનું છે. એની અંદર એક મોટી સાઇઝનો કાંદો મોટા ટુકડામાં કાપીને ઉમેરીશું. ગ્રામમાં એકસો દસ ગ્રામનો એક મોટો કાંદો લીધો હતો. બે મીડિયમ સાઇઝના ગ્રામમાં બસો ગ્રામ જેટલા ટામેટાં મોટા ટુકડામાં કાપીને ઉમેરવાના છે. હવે એની અંદર આપણે એક ઇંચનો આદુનો ટુકડો છોલીને બારીક કાપેલો, સાથે જ બે તીખા લીલા મરચાં અને સત્તરથી અઢાર લસણની કળી એડ કરી દઈશું. અને આ બધી જ વસ્તુને આપણે પાણી ઉમેર્યા વગર સ્મૂથ પીસી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી માટેની જે પેસ્ટ છે રેડી છે. એકદમ સરસ એને સ્મૂથ પીસવાની છે, ગગરી નથી રાખવાની. હવે rajma બનાવવા માટે એક કુકરમાં આપણે વન ફોર્થ કપ તેલ લઈ લઈશું. પચાસ એમએલ અહીંયા મેં તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું ઉમેરીશું. જીરું ફૂટવા લાગે એટલે પાંચ ચમચી હિંગ ઉમેરવાની છે. ખડા મસાલામાં એક તમાલપત્ર, બે નંગ લવિંગ, એક ઇલાયચી અને એક ઇંચનો તજનો ટુકડો લીધો છે. તેલમાં જ આપણે મસાલા એડ કરવાના છે. તો અહીંયા પાંચ ચમચી મેં હળદર ઉમેરી છે, અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેર્યું છે, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને કલર સારો આવે એ માટે એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરીને એક મિનિટ ધીમા તાપે આપણે સાંતળી લઈશું. હવે એકાદ મિનિટ સાંતળ્યા પછી આપણે જે પેસ્ટ રેડી કરી હતી એ બધી જ પેસ્ટ આમાં એડ કરી દઈશું. બરાબર આ પેસ્ટને આપણે મિક્સ કરી લઈએ અને અડધો કપ પાણી મિક્સર જારમાં મેં એડ કરી દીધું છે, કારણ કે મિક્સરમાં ઘણી બધી પેસ્ટ લાગેલી હતી, એને જ આપણે કુકરમાં એડ કર્યું છે. સ્વાદ મુજબ આપણે એકથી સવા ચમચી મીઠું ઉમેરવાનું છે. હવે બરાબર મિક્સ કરીને ઢાંકીને બેથી ત્રણ મિનિટ આપણે એને ગ્રેવીને ચડવા દઈશું. ધ્યાન રાખવાનું છે ઢાંકણ આખું નથી ઢાંકવાનું, બસ કુકરની ઉપર આપણે ઢાંકણ ખાલી મૂકવાનું જ છે.
તો બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો ગ્રેવી આપણી સરસ ઉકળી ગઈ છે. તો આ સ્ટેજ ઉપર હવે આપણે એની અંદર જે rajma પલાળીને રાખ્યા હતા એ પાણી નિતારીને એડ કરી દઈશું. હવે બરાબર મિક્સ કરીને આપણે ત્રણ સીટી લગાવીને rajmaને બાફી લેવાના છે. પણ આપણે અહીંયા ભાત સાથે rajmaને ખાવાના છે એટલે કન્સિસ્ટન્સી પણ થોડી પતલી એવી જ રાખીશું. એટલે એક કપ જેટલું આની અંદર આપણે પાણી પણ ઉમેરી દીધું છે. અઢીસો એમએલ પાણી ઉમેર્યું છે. પહેલાં આપણે અડધો કપ પાણી ઉમેર્યું હતું. હવે ઢાંકીને મીડિયમ ફ્લેમ પર ત્રણ સીટી લગાવીને આપણે એને બાફી લઈશું. તો ત્યાં સુધીમાં આપણે ચોખા પણ બનાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બાસમતી ચોખા પહેલેથી જ મેં પલાળીને રાખ્યા છે. અહીંયા મેં થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલા આ રીતના બાસમતી ચોખા લીધા હતા, દાવત બાસમતી. એને બેથી ત્રણ વખત ધોઈને વીસ મિનિટ ગરમ પાણીમાં પલાળી દીધા હતા. તો જ્યાં સુધીમાં rajma આપણા બફાય ત્યાં સુધીમાં આપણે ચોખા પણ બનાવી લઈએ. તો એના માટે એક પેનમાં એકથી દોઢ ટેબલ સ્પૂન આપણે ઘી ઉમેરવાનું છે. ઘી સરસ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી એમાં જીરું ઉમેરીશું. ખડા મસાલામાં આપણે એક એમાં તમાલપત્ર ઉમેરીશું, એક સ્ટાર ફૂલ એટલે કે બાદિયો, એક તજનો ટુકડો અને બે લવિંગ લીધા છે. સાથે જ એક નાનું તીખું લીલું મરચું બારીક કાપીને ઉમેરીશું. હવે બરાબર મિક્સ કરીને આપણે આ બધી જ વસ્તુને ત્રીસ સેકન્ડ માટે એટલે કે અડધી મિનિટ માટે સાંતળી લેવાનું છે. ત્રીસ સેકન્ડ પછી હવે આપણે એની અંદર જે ચોખા પલાળીને રાખ્યા હતા એ પાણી નિતારીને એડ કરી દઈશું. હવે બરાબર મિક્સ કરીને એક મિનિટ માટે આપણે ધીમા તાપે ઘીની અંદર ચોખાને કૂક કરવાના છે. આ રીતે જો તમે ઘીમાં ચોખાને પહેલાં ચડવા દેશો તો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એક મિનિટ થઈ જાય એટલે આપણે એમાં દોઢ કપ જેટલું પાણી ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે એની અંદર મીઠું ઉમેરી દઈએ. પોણા કપ જેટલા આપણે બાસમતી ચોખા લીધા હતા તો એનું ડબલ આપણે અહીંયા પાણી લીધું છે. જે પણ તમે વાટકી કે કપથી માપીને ચોખા લીધા હોય એનું એ જ વાટકીથી કે કપથી માપીને ડબલ તમારે પાણી લઈ લેવાનું છે. હવે ઢાંકીને ધીમા તાપે સાત મિનિટ માટે આપણે ચોખાને ચડવા દઈએ. ધ્યાન રાખવાનું છે વચ્ચે ઢાંકણ બિલકુલ ખોલવાનું નથી. સાત મિનિટ પછી આપણે ઢાંકણ ખોલ્યું છે. ધ્યાન રાખવાનું છે વચ્ચે એક પણ વાર એને ખોલવાનું નથી, ડાયરેક્ટ સાત મિનિટ પછી જ ખોલવાનું છે. તો ચોખામાં બિલકુલ પણ પાણી નથી એટલે છેલ્લે આપણે એમાં બારીક કાપેલા લીલા ધાણા ઉમેરી દીધા છે અને કાંટા ચમચીથી એને મિક્સ કરી લઈશું, કારણ કે ચોખા જ્યારે ગરમ હોય ત્યારે તૂટવાના ચાન્સ વધારે હોય છે, તો હળવા હાથે જ મિક્સ કરવાના છે. તો હવે rajmaને પણ આપણે ચેક કરી લઈએ. ત્રણ સીટી મીડિયમ ફ્લેમ પર બસ મેં લગાવી છે અને આપણા જે rajma છે એકદમ સરસ રીતે ચડી ગયા છે. અહીંયા જે rajma છે એ મેં નવા જ લીધા હતા એટલે ત્રણ સીટીમાં ચડી ગયા છે. જો તમે આઠ નવ મહિના જૂના કે એક વર્ષ જૂના rajma લેતા હોય તો બે ત્રણ સીટી તમારે એમાં વધારે પણ મારવી પડી શકે છે. હવે છેલ્લે એની અંદર પણ આપણે બારીક કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને હવે ગરમા ગરમ આપણા rajma અને chawalને આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું.
તો ટોટલ બસ વીસ જ મિનિટમાં આપણા rajma અને જીરા રાઈસ બંને બનીને તૈયાર થઈ ગયા છે અને ખાવામાં તો એટલા ટેસ્ટી છે કે તમે અઠવાડિયામાં એકવાર એને ચોક્કસ બનાવશો, કારણ કે rajma જે છે ફૂલ ઓફ પ્રોટીન હોય છે અને એની સૌથી ખાસ વાત એ છે કે એમાં કેલરી ઘણી ઓછી હોય છે, તો તમારું વજન પણ કંટ્રોલમાં રહે છે. અને જો તમે ભાત ના ખાતા હોય તો તમે રોટલી કે પરાઠા સાથે પણ એને ખાઈ શકો છો. મોટે ભાગે આપણે rajmaને પહેલાં અલગથી હળદર મીઠું નાખીને પાણીમાં બાફી લઈએ છીએ, પછી પેનમાં ગ્રેવી ચડવીને આપણે એને કૂક કરીએ તો લાંબી પ્રોસેસ થઈ જાય છે. તો આ રીતે બાફ્યા વગર ડાયરેક્ટ જો કુકરમાં બનાવશો તો સમય પણ ઘણો બચી જાય છે. તો આજની આ રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.